હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. હાલમાં મિત્રો ગુજરાતની અંદર તમામ જગ્યાએ તમને મિત્રો ખ્યાલ છે કે હમણાં મતદાર યાદીની અંદર એનું સુધારણાનું કાર્યક્રમ ચાલી રહ્યો છે, બરાબર છે, જેનું નામ છે એસઆર, બરાબર. અને એસઆઈઆરનું કામ મિત્રો ચાલી રહ્યો છે. તેની અંદર ઘણા બધા લોકોને અલગ અલગ પ્રશ્નો હોય છે કે ભાઈ આ કેવી રીતે ફોર્મ ભરતા હોય છે, કેવી રીતે એની શું શું પ્રોસેસ હોય છે, તેના વિશે ઘણા બધા લોકોને ખ્યાલ નથી. તો તેની વાત મિત્રો આપણે આ વિડીયોની અંદર કરવાની છે, બરાબર. તો મિત્રો જે મિત્રો નવા હોય મિત્રો, તો આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લીધો અને આ વિડીયો મિત્રો ઇન્સ્ટાગ્રામ ઉપર અથવા ફેસબુક ઉપર દેખતા હો તો મિત્રો પેજને ફોલો કરી દેજો, બરાબર. તો એસઆઈઆરની કામગીરી મિત્રો ગુજરાતની અંદર તમામ જગ્યાએ મિત્રો ચાલી રહી છે અને ઘણી મિત્રો અફવાઓ પણ ચાલી રહી છે. ઇન્સ્ટાગ્રામની અંદર ઘણી બધી તમે જગ્યાએ વિડીયો જોયા હશે, તેની અંદર મિત્રો અફવાઓ પણ ચાલે છે. પણ મિત્રો ખરેખર આ એસઆઈઆર જે છે અને તેની અંદર મિત્રો જે બીએલઓ આપણી ઘરેથી આવે તે મિત્રો ફોર્મ ઘણા લોકો ઇનકાર કરતા હોય છે કે ભરવા માટે કરીને, અથવા તો એ ફોર્મ કેવી રીતે ભરવું અથવા તો એ કેવી રીતે તેની પ્રક્રિયા પૂર્ણ કરવી તેની વાત મિત્રો આપણે કરશું, બરાબર. તો મિત્રો આમાં ફોર્મની અંદર મિત્રો ઘણું બધું કોઈ જટિલ કામકાજ છે નહીં, ખાલી નોર્મલ કામકાજ છે. નોર્મલ કામકાજ એટલે શું શું તો કે ધારો કે તમારી ઘરે બીએલઓ આવે ત્યારે મિત્રો તમને એ ફોર્મ ગુજરાતી ભાષાની અંદર હોય છે અને ઘણી ખરી જગ્યાએ મિત્રો બીએલઓ ખુદ જ ફોર્મ ભરી દેતા હોય છે, પણ અમુક જગ્યાએ મિત્રો બીએલઓ તમને ડાયરેક્ટ ફોર્મ આપતા હોય છે, તે ફોર્મ મિત્રો ગુજરાતી ભાષાની અંદર હોય છે. તો આ જે ફોર્મ જે મિત્રો છે તેની અંદર મિત્રો શું શું ભરવાનું હોય છે? તો મિત્રો એસઆરનું જે કામગીરી કરી રહ્યા છે, બીએલઓ તમારી ઘરે આવે છે, તમને જે મિત્રો ફોર્મ જે આપે છે એ ફોર્મની અંદર તમારું નામ ભરવાનું હોય છે, મોબાઈલ નંબર ભરવાનો હોય છે, આધાર કાર્ડનો નંબર ભરવાનો હોય છે અને તમારા માતા પિતા જે હોય છે તેમનું મિત્રો વિગતો ભરવાની હોય, બાકી બીજું કશું હોતું નથી. અને જો બે હજાર બેની યાદીની અંદર મિત્રો તમારું નામ છે તો તેની અંદર મિત્રો બે હજાર બેની યાદીની અંદર જે મિત્રો મતદાર યાદીનો જે ક્રમાંક છે તે મિત્રો ભરવાનો હોય છે. એ ઓનલાઈન દ્વારા મિત્રો તમને મળી જાય અથવા તો તમારી ઘરે જે બીએલઓ આવ્યા હોય તેમની પાસે પણ મળી જતો હોય છે. પણ અમુક વખત મિત્રો એવું થતું હોય કે ધારો કે તમારા લગ્ન થયેલા છે અને તમારા જે પત્ની છે એમનો મિત્રો ધારો કે બે હજાર બેની યાદીમાં નામ નથી, તો તેમના પિયરમાં એમના મમ્મી પપ્પાનું જે નામ હોય છે તે બે હજાર બેની યાદીમાંથી તેમનો જે ક્રમાંક હોય છે તે મિત્રો લેવાનો હોય છે, મતદાર યાદી ક્રમાંક નંબર, બરાબર. એટલું જ ખાલી વિગતમાં જોઈએ, બાકી કશું જોતું હોતું નથી. ધારો કે તમારા મમ્મી પપ્પા છે એમનો બે હજાર બેની યાદીમાં ન ધારો કે નામ નથી તો તમારા દાદા દાદીનું પણ નામ ચાલે, તો એમની વિગતો ભરવાની હોય છે. બાકી બીજું આમાં મિત્રો કોઈ લોબુ કોઈ જટિલ કોમ નથી, ખાલી નોર્મલ કોમકાજ છે. ફોર્મ ભરતો માત્ર ને માત્ર વધારે વધારે બેથી પાંચ મિનિટ જેટલો સમય લાગતો હોય છે. એટલે કોઈ પણ વ્યક્તિ મિત્રો એવા કોઈ વહેમમાં અંદર એવું દરેક વ્યક્તિને મિત્રો વિનંતી છે કે તમારી ઘરે મતદાર સુધારણા કાર્યક્રમનું આ પ્રોગ્રામ લઈને આવે તો તમારે એ ફોર્મ ભરી નાખવાનું અને આપી દેવાનું. કેમ કે જો તમે આ કામકાજ નહીં કરો તો મિત્રો પ્રોબ્લેમ શું થશે તો કે મતદાર યાદીમાં તમારું નામ નીકળી જશે.
અને આ કામગીરી કેમ કરવામાં આવી છે તો તેનું મિત્રો પહેલું કારણ એ છે કે જે ફરજી વોટર આઈડી જે બન્યા છે એ મિત્રો રદ થઈ જાય. અને ઘણી વખત એવું હોય છે કે મિત્રો એક વ્યક્તિ હોય છે અને એને બબે જગ્યાએ મિત્રો મતદાર યાદીમાં નોંધ ચાલતા હોય છે, એ પણ રદ થઈ જાય. એટલે સરસ મજાનો પ્રોગ્રામ છે. ફોર્મ ભરતા બેથી પાંચ મિનિટ જેટલો જ સમય લાગે છે અને બીએલઓ ખુદ જ ફોર્મ ભરી ભરી લેતા હોય છે. ખાલી આપણી પાસે જે માહિતી પૂછતા હોય તે માહિતી આપવાની હોય છે, બાકી બીજું કશું માહિતી આપવાની હોતી નથી. અને મતદાર યાદીઓ છે અલગ અલગ ગામની મિત્રો જે છે તે મિત્રો ઓનલાઈન દ્વારા પણ મળી જતી હોય છે, બરાબર છે. અત્યારે નેટનો જમાનો છે એટલે મોબાઈલ દ્વારા તમે ધારો કે તમારા માતા પિતાનું નામ બે હજાર બેની યાદીમાંથી કાઢવું હોય તો બીએલઓ તમને ખુદ મદદ કરશે અથવા તમે ખુદ એ પણ ઓનલાઈન દ્વારા મેળવી શકો છો. એમાં કોઈ લોબી પ્રોસેસ કોઈ લોબી હોતી નથી. શું છે કે બે હજાર બેની યાદી છે એની અંદર જિલ્લાનું નામ છે એ સિલેક્ટ કરવાનો હોય છે અને સાથે સાથે તમે જે મતદાર વિસ્તારમાં આવતા હો તે મતદારનું નામ સિલેક્ટ કરશો, પછી ગામડાની સંખ્યા બતાવે, એની અંદર ધારો કે બૂથ એક છે કે બૂથ બે છે કે બૂથ ત્રણ, કેમ કે જૂની મતદાર યાદી પ્રમાણે બૂથ મિત્રો છે ને, ધારો કે હાલ નવી છે એની અંદર મિત્રો ત્રણ બૂથ હોય તો પહેલાં જૂના મિત્રો બે બૂથ હોય અથવા એક બૂથ હોઈ શકે, બાકી બીજું કોઈ નહીં. એ સિલેક્ટ કરો એટલે તમારા જે વારસદાર હોય તેનું મિત્રો નામ આવી જતું હોય છે, તેનો નામનો મતદાર આઈડી મતદાર મતદાર યાદી ક્રમાંક હોય એ મિત્રો નોખવાના હોય છે. બાકી આમાં કોઈ મોટો કોઈ પ્રોસેસ છે નહીં, નોર્મલ છે, ગુજરાતી ભાષામાં ફોર્મ છે, બધા ભરી લીધો. અને ઘણા લોકો એમ કહે છે કે આપણે ફોર્મ નહીં ભરીએ તો શું થશે? તો મિત્રો એવું છે કે પછી પાછળમાં વાંધા અરજી અને બીજી મોકલવાની રહેશે. હવે વાંધા અરજી મોકલશો તો એમાં મિત્રો પ્રોસેસ લાંબી થશે. તો કહેવાનો મતલબ શું છે કે તમે જો તમારી ઘરે કોઈ બીએલઓ નથી આવેલા તો મિત્રો તમારે તેમનો સંપર્ક કરી લેવાનો, એમની માહિતી લઈ લેવાની કે ભાઈ આપણે ફલાણા ફલાણા બૂથની અંદર કોણ બીએલઓ છે તેની માહિતી મેળવી લેવાની અને પછી બીએલઓને વાત કરી દેવાની કે ભાઈ તમે અમારો ફોર્મ અમને આપો, અમે ભરી દઈએ, અથવા તો રૂબરૂમાં ફોર્મ એ વ્યક્તિએ ભરી નાખે, માત્ર માહિતી આપણે આપવાની હોય છે, બાકી બીજો કોઈ લોબી પ્રોસેસ હોય નહીં, બરાબર. એટલે ઘણા બધા લોકોને હજી સુધી ફોર્મ નહીં પણ ભરાયા હોય તો મિત્રો સામેથી ફોર્મ ભરી દેવાનું, એવું નહીં રાખવાનું કે આપણી ઘરે આવે ને એ બધી લોબી પ્રોસેસમાં પડવાનું જ નહીં. સામેથી એમનો સંપર્ક કરી અને જે વિગત મોગે એ વિગત આપી દેવાની, બરાબર છે. અને એ વિગત આપવાથી ફાયદો શું છે તો કે મતદાર યાદી બે હજાર પચીસની બનશે તેમાં તમારું નામ ચડશે અને સાથે તમે વોટ પણ કરી શકશો, નકા વોટ કરવામાં મિત્રો પ્રોબ્લેમ થશે અને પછી વાંધા અરજી મોકલીને એ પ્રોસેસ ઘણી લોબી છે, બરાબર છે. અને એ જે ફોર્મ તમે ભરીને સહી કરીને આપશો એ ફોર્મ મિત્રો ઓનલાઈન કરશે, બરાબર. એ બીએલઓનું કામ છે, એ તમારું કામ નથી, એ એમની રીતે કામકાજ કરી રહ્યા છે. એટલે ફોર્મ ભરવામાં કોઈ ઘણો સમય લાગતો નથી, બેથી પાંચ મિનિટનો સમય લાગે છે. કોઈ પણ વ્યક્તિ બાકી રહી ગયા હોય તો મિત્રો મિત્રો તાત્કાલિક ધોરણે બીએલઓનો સંપર્ક કરી અને ફોર્મ મિત્રો ભરીને આપી દીધો, બરાબર છે. અને લાસ્ટ મને લાગે ચાર ડિસેમ્બર છે એવી વાત થઈ રહી છે, પણ એનો ફિક્સમાં કોઈ માહિતી છે નહીં, પણ જેમ બને તાત્કાલિક ફોર્મ ભરી દેવાનું એટલે આપણું કામ સંપૂર્ણ રીતે પૂરું થઈ જાય, બરાબર. તો વીડિયો મિત્રો શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરીને આ વીડિયો મિત્રો વધુને વધુ શેર કરી દો. ધન્યવાદ. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.